જે બાંકડાઓ છે એ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. અહીંયા કને પાણી પીવાની પણ કોઈ સગવડ છે નહીં. જે અહીંયા કને જે પાણી પીવાનો પરબ તમને બતાવ્યો, એ પરબમાં રૂગા કચરાઓ જોવા મળી રહ્યા છે.
ભુજ શહેરની મધ્યમાં આવેલ હમીરસર તળાવની નજીક જ ખેંગાર બાગ આવેલું છે કે જે રાજાશાહી વખતનું ઐતિહાસિક બાગ છે. આજરોજ અમારા Kutch Care TV ન્યૂઝની ટીમ દ્વારા અહીં સ્થળ મુલાકાત કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે કેટલી બધી અહીં ખૂટતી કડીઓ છે અને પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે. અહીં બેસવા માટેના જે બાંકડા છે તે બાંકડા તૂટેલી હાલતમાં જોવા મળ્યા છે, તો કોઈક બાંકડામાં મોટી મોટી તિરાડો પડી ગઈ છે. આ ઉપરાંત પાણી પીવા માટેની જે જગ્યા બનાવવામાં આવી છે ત્યાં નળ જ નથી અને અહીં ઝાડી ઝાંખરા તેમજ ઝાડપાન જોવા મળ્યા હતા. ઉપરાંત ઠેર ઠેર અહીં ગંદકી જોવા મળી રહી છે, તો ક્યાંક ને ક્યાંક અહીં લાઇટનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. સાથોસાથ બાળકો માટે જે રમતગમતના સાધનો અહીં વિકસાવવામાં આવ્યા છે તે પણ ક્યાંક ને ક્યાંક જર્જરિત હાલતમાં છે. જો કોઈ પણ બાળક તેનો ઉપયોગ કરશે અને તેની સાથે અનિચ્છનીય બનાવ બનશે તો તે માટે જવાબદાર કોણ રહેશે? હાલ ભુજ નગરપાલિકા હસ્તક આ બગીચો છે, ત્યારે શા માટે નગરપાલિકા દ્વારા તેની સાથે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે તે એક પ્રશ્ન લોકોને સતાવી રહ્યો છે. કારણ કે આ એક એવું સ્થળ છે કે વેકેશનના સમયમાં તેમજ રાત્રિના સમયમાં આ બગીચો મધ્યમાં આવેલો હોવાથી લોકોની ભારે માત્રામાં ભીડ થતી હોય છે. અહીં આવતા લોકોને પ્રાથમિક સુવિધાઓ નથી મળી રહી, તો આપણે જે ટેક્સ ભરીએ છીએ તે ટેક્સનો પૈસાનો વપરાશ ક્યાં થઈ રહ્યો છે? શા માટે ભુજના નાગરિકોને પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવામાં આવી રહ્યા છે? આ અંગે નગરપાલિકા તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવે અને આ મધ્યમાં આવેલા બગીચાને વિકસાવવામાં આવે તેવી માંગ ભુજના નાગરિકો દ્વારા કરવામાં આવી રહી છે. આ વિશે વધુ જણાવી રહ્યા છે અમારા Kutch Care TV ન્યૂઝના રિપોર્ટર તેજસ પરમાર. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો કચ્છ કેર ન્યૂઝમાં. હું છું તેજસ પરમાર. આજે આપણે જે વાત કરી કે અત્યારે જે ખેંગાર પાર્ક પાસે આપણે આવેલા છીએ અને ખેંગાર બાગ પાસે જે અંદરના ભાગમાં જે આ જે બેસવાની ખુરશીઓ છે એ પણ તૂટી ગઈ છે, આપ જોઈ શકો છો. અહીંયા કને તિરાડ લાગેલી છે, અહીંયા કને આ ખુરશી પણ તૂટેલી ગઈ છે, આ તૂટી ગઈ છે. આ બેસવાની જગ્યા છે જે છે ઈ.
આ ખુરશી પણ તૂટી ગઈ છે. અહીંયા કને કોઈ લાઇટની સુવિધા નથી, કોઈ પીવાના પાણીની સુવિધા નથી. અહીંયા કને બહારથી લોકો આવે છે ત્યારે એવી આશા લઈને આવતા હોય છે કે અહીંયા કને ખેંગાર બાગમાં ઘણું બધું જોવા મળશે, પણ અહીંયા કને કોઈ એવો છે જ નહીં. અહીંયા કને જે ખુરશી બાંકડા જે તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે, અહીંયા કને ડસ્ટબિન છે એ તૂટેલી હાલતમાં છે. ઘણી બધી અહીંયા કને સમસ્યાઓ છે અને હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી. જે તમને બતાવવાનું છે કે જે અહીંયા કને પાણીની પણ કોઈ પૂરતી સુવિધા નથી. તો કેમેરામેન આવો બતાવો, અહીંયા કને જે પાણી જે પીવાની જગ્યા છે અહીંયા કને કોઈ પાણી પીવાની જગ્યા જ નથી. અહીંયા કને રૂગા કચરા જ છે. આ જે રૂગા કચરા અહીંયા કને લગાવવામાં આવ્યા છે. અહીંયા કને જે પાણીની જગ્યા અહીંયા કચરા જોવા મળી રહ્યા છે, પણ અહીંયા કને કોઈ પાણી પીવાની સુવિધા નથી. અહીંયા કને અત્યાર સુધીમાં હાલમાં જે અહીંયા કને જે બોર્ડ લગાવવામાં આવ્યો છે એ બોર્ડ પણ તમે જોઈ શકો છો કેવી હાલતમાં બોર્ડ છે અહીંયા કને. જે તમને આજે ખેંગાર બાગ જે છે અત્યારે અહીંયા કને આ કચ્છ કેરની ટીમે ખેંગાર બાગની મુલાકાત લીધી છે. તે ખેંગાર બાગનો આખો જે તમને જે સીન છે એ તમને બતાવવામાં આવશે કે આ ખેંગાર બાગ છે. આ ખેંગાર બાગની હાલત અત્યારે બહુ દયનીય છે. જે લોકો અપેક્ષા લઈને આવતા હોય છે કે ખેંગાર બાગમાં કંઈક નવું જાણવા મળશે કે અહીંયા કને કોઈ બાંકડા જે છે એ પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. એક તરફ અહીંયા કને જે વાત કરવામાં આવે કે અહીંયા કને લાઇટો પણ નથી, જે લાઇટો પણ અત્યારે અહીંયા તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. ને બીજી બાજુ જે બાંકડાઓ છે એ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. અહીંયા કને પાણી પીવાની પણ કોઈ સગવડ છે નહીં. જે અહીંયા કને જે પાણી પીવાનો પરબ તમને બતાવ્યો એ પરબમાં રૂગા કચરાઓ જોવા મળી રહ્યા છે. Tejas Parmar, Kutch Care TV News, Bhuj.